નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અસામાજિક તત્વોની યાદી સો કલાકમાં તૈયાર કરવાના ડીજીના આદેશ બાદ સુરત જિલ્લા પોલીસની કામગીરી. સુરત જિલ્લા પોલીસે કડક કામગીરી શરૂ કરી. સુરત ગ્રામ્ય વિસ્તારમાં અને સુરત ગ્રામ્ય જિલ્લામાં સામાજિક ઇસમોની સો કલાકમાં યાદી તૈયારી. અસામાજિક તત્વોના વિરુદ્ધમાં અસરકારક કામગીરી કરતી સુરત જિલ્લા પોલીસ. સુરત ગ્રામ્ય જિલ્લામાં કુલ તેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા સામાજિક તત્વોની યાદી તૈયાર. સાસઠ બુટલેગર, સાત જુગારીઓ, ઓગણસિત્તેર શરીર સંબંધી, છવ્વીસ મિલકત સંબંધી, ચૌદ અન્ય ગુનામાં સંડોવાયેલા કુલ એકસો બ્યાસી ઇસમોની યાદી તૈયાર. સુરત જિલ્લા પોલીસ દ્વારા સામાજિક તત્વો વિરુદ્ધ પાસા, હદપાર, અટકાયતી પગલાં, ગેરકાયદેસર ડિમોલેશન, વીજ કનેક્શન કાપવા સાથેની કામગીરી હાથ ધરવામાં આવી. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે આપી વિસ્તૃત માહિતી.
આપ સૌ જાણો છો એ રીતે સરકારશ્રીમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીની સૂચનાથી ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારા જે સો કલાકની અંદર અસામાજિક તત્વોની યાદી બનાવી અને કડકમાં કડક કાર્યવાહી કરવાના જે આદેશ મળ્યા હતા, એ અનુસંધાને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા છાસઠ બુટલેગર, સાત જુગારીયાઓ, ઓગણસિત્તેર શરીર સંબંધી ગુના આચરનારા, છવ્વીસ મિલકત સંબંધી ગુના આચરનારા અને અન્ય ચૌદ એમ મળી અને કુલ એકસો બ્યાસી ઈસમોની યાદી તૈયાર કરવામાં આવેલા છે. અને આ સો કલાકના સમયગાળા દરમિયાન આ ઈસમો વિરુદ્ધ અનેકવિધ પગલાં લેવાયા છે, જેમ કે એક પાસા કરવામાં આવેલ છે, ત્રણ ઈસમો વિરુદ્ધ તડીપારી કરવામાં આવેલી છે, સડસઠ વિરુદ્ધમાં બીએનએસએસ એકસો છવ્વીસ, એકસો ઓગણત્રીસ અને પ્રોહિત રાણુ જેવા અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. બે જગ્યાએ બે ઈસમો વિરુદ્ધમાં એમના ગેરકાયદેસર દબાણો જે છે એ દૂર કરવામાં આવેલા છે, જેમાં કોસંબા પોલીસ સ્ટેશન ખાતે બુટલેગર પકોડાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલું છે. બધી જગ્યાએ જીબી સાથે રહી અને કીમ હોય, ઝંખવા હોય, કોસંબા હોય, કડોદરા હોય, એ બધી જગ્યાએ જીબી સાથે રહી અને ત્રીસ જેટલા ઈસમોના ગેરકાયદેસર વીજળીના જોડાણ કટ કરવામાં આવેલા છે. આમ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામાન્ય પબ્લિકને, પ્રજાને કોઈને રંજાડે નહીં અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે અસરકારક પગલાં લેવાઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ હજી પણ આ ઝુંબેશ ચાલુ રહી અને કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.